ગારીયાધાર ખાતે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ગારીયાધાર ખાતે રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જણાવેલ કે હાલ બાંગ્લાદેશમાં હિન્દુ સહિતના લઘુમતી લોકો પર મુસ્લિમ લોકો દ્વારા અત્યાચાર કરવામાં આવે છે તથા બળજબરીપૂર્વક ધર્મ પરિવર્તન કરાવતા હોય છે અને હિન્દુ સંતોને દેશ વિરોધી કૃત્યના આરોપસર જેલ હવાલે કરે છે. જેથી બાંગ્લાદેશમાં આવા કૃત્ય કરનાર કટ્ટરવાદી સંગઠનો પર તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી માંગ સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. Story report by Ashok Chauhan, Gariadhar.
આજરોજ ગારીયાધાર શહેર ખાતે રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ અને હિન્દુ સંગઠનો દ્વારા જે બાંગ્લાદેશમાં હિન્દુ ધર્મ, હિન્દુ સંસ્કૃતિ ઉપર જે હુમલા થઈ રહ્યા છે હિન્દુ લોકો અને હિન્દુ મંદિરો ઉપર, ખાસ કરીને છેલ્લા કેટલાય દિવસોથી હિન્દુ સંતો ઉપર જે જીવલેણ હુમલા થયા છે એના વિરોધમાં ગારીયાધાર શહેર અને તાલુકામાં આગામી દિવસોમાં નક્કર પગલાં નહીં લેવામાં આવે તો આના ગંભીર પરિણામ ભોગવવાના આવશે. એની તાકીદ કરવા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને અમે ગારીયાધાર મામલતદારને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને આ તકે ગારીયાધાર શહેરના લોકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number 9825225038. Shri અનંત ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.